એમાં પણ ઘણી બધી અપડેટ થઈ છે એ ખાસ, કેમ કે પાઠ્યપુસ્તક જીસીઈઆરટી હવે સાંસ્કૃતિક વારસો બધામાં જ આપણા માટે મહત્વનો થઈ ગયો છે, કેમ કે બધી જ એક્ઝામમાં સાંસ્કૃતિક વારસામાંથી કમસે કમ ચારથી પાંચ પ્રશ્નો હોય છે, તો આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને મહત્વનું થાય છે. ખાસ કરીને વર્ગ ત્રણની એક્ઝામમાં, વર્ગ બેની એક્ઝામ, બધી જ એક્ઝામ માટે ખૂબ મહત્વના છે. તો એટલા માટે કહીએ છીએ કે ભારતનો સાંસ્કૃતિક વારસો છે એનો એક નાનો મસ્ત એક એકમ છે ભારતના શાસ્ત્રીય નૃત્ય. હવે આમાં શું છે એ વસ્તુ એ સમજવા વખતે પહેલાં આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ એના પહેલાં જે શું શું કરી જવાના, એટલે કે શું આજે કરવાના છે, કયા કયા પ્રશ્નોને આપણે સમજવાના છે તેને સમજીએ. તો વર્તમાનમાં કેટલા શાસ્ત્રીય નૃત્ય છે? હવે આની અંદર આપણે સમજવાનું છે કે જીસીઆરટીની જે આપણે બુક છે ધોરણ સાતમાની, એની અંદર આપણને છ આપેલા છે. હવે કેટલા છે, કયા છે, આ તમારે એ કરવાનું છે, એ સમજવાના છે. બીજું, કોણ શાસ્ત્રીય નૃત્યને માન્યતા, એટલે કે આ જે શાસ્ત્રીય નૃત્ય છે એ કોણ એને માન્યતા કે આને શાસ્ત્રીય નૃત્ય કહેવું અને પ્રાદેશિક નૃત્ય, તો આ બંનેનું સમજવાનું છે. પણ આપણે કોણ એને પ્રાથમિકતા અને માન્યતા આપે છે કે આ શાસ્ત્રીય નૃત્ય તરીકે ગણે છે. બીજું કે શાસ્ત્રીય નૃત્ય એ કયા રાજ્ય સાથે સંબંધિત છે, કયા રાજ્યનું છે એ સમજવાનું છે. એના સ્થાપક અથવા કે એની જે ઉદ્ભવ છે એનામાં જેની મહત્વની ભૂમિકા ભજવી. બીજું કે એનો પ્રચાર પ્રસાર કયો થયો. આ જે ભાગ છે ઘણો મોટો છે, પણ આપણે એના ઉપરથી ઉપરથી સમજીશું. બીજું કે એમાં બંધારણમાં ઉલ્લેખ છે કે છે તો કઈ અનુસૂચિ છે અથવા તો કઈ રીતનો ઉલ્લેખ છે એ પણ સમજવું આ મોસ્ટ આઈએમપી છે, કેમ કે આના સિવાય હજુ પ્રશ્ન પૂછાયા નથી. તો હવે તમારી સંભાવના થઈ જશે બંધારણને લગતા પણ આવી શકે. પછી એમાં કલાકારો કેટલા છે મહત્વના છે, એના માટે કલાકારોનો આપણે વિડીયો મૂકી દીધો છે જે લગભગ વિડીયો નંબર પંદરમો. આ પંદરમાની અંદર આપણને કલાકાર અને શાસ્ત્રીય નૃત્યની માહિતી મળે છે. બીજું કે તમારા માટે એમાં બેથી ત્રણ પ્રશ્ન મેં મૂક્યા છે જે તમારે કમેન્ટ કરવાના રહેશે. તો બરાબર, તો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ આજને પહેલાં. હવે સમજાઈ જો કે તમને આજે વિડીયોની શરૂઆત કર્યા પહેલાં એના પ્રશ્ન તમને જણાવી દીધા છે, બરાબર. તો આ પ્રશ્ન કરવાના છે, તો આપણે આપણી શરૂઆત કરીએ છીએ. ભારતના નવ શાસ્ત્રીય નૃત્ય છે. પહેલાં કેટલા હતા? છ. પાઠ્યપુસ્તકની અંદર તમને મળશે છ. હવે અપડેટ માહિતી કરવાની છે, એટલે કે તમારે પ્લસ અપડેટ કરવાનું છે માહિતીને કે હવે થયા નવ. આ નવે નવનું આપણે કરવાના છે વિસ્તારથી માહિતી લઈશું અને મેળવીશું અને સમજીશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને શાસ્ત્રીય નૃત્ય આપોઆપ મોડે થઈ જશે. પણ શરત એટલે છે કે વિડીયોમાં અંત સુધી બન્યા રહેવાનું છે. પહેલું જે શાસ્ત્રીય નૃત્ય છે એ આપણું ભરતનાટ્યમ છે. કયા રાજ્ય સાથે સંબંધિત એ રાજ્યનું છે? એનું તમિલનાડુ. ઓગણત્રીસ એપ્રિલ આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ. હવે આ છે માન્યતા શાસ્ત્રીય નૃત્ય છે એને પછી ટોપિક કર્યું, પણ આ ઓગણત્રીસ એપ્રિલને આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, એ પણ મોસ્ટ આઈએમપી સમજી લેવું. આની અંદર બીજું ભરત મુનિ દ્વારા, ભરત મુનિ ભરત મુનિ જે આ નાટ્ય જેમણે મુનિએ નાટ્યશાસ્ત્ર રચ્યું, જેમણે નાટ્યશાસ્ત્ર એટલે ગ્રંથની અંદર ભારતના શાસ્ત્રીય નૃત્ય પર લખાયેલો એક મહાન ગ્રંથ છે. એટલે કે નાટકની આખી નૃત્ય અને નાટક આ બંનેના જે રચયિતા છે એ ભરત મુનિ છે. આ ભરત મુનિએ નાટ્યશાસ્ત્ર લખ્યું, એની અંદર દરેક પ્રકારના નૃત્યની એમણે વાત કરી છે એમના ગ્રંથની અંદર. અભિનવ નામનો અભિનય દર્પણ, અભિનય દર્પણ નામનો ગ્રંથના રચયિતા છે નંદકેશ્વર, પણ ભારતીય શાસ્ત્રીય નૃત્ય તરીકે ભરતનાટ્યમના વિશેષ એમણે ભરત જે આ ભરતનાટ્યમ છે એમનું એની જે ચર્ચા કરી છે, એટલે કે ભારતીય નવશાસ્ત્ર એટલે કે નૃત્યની ચર્ચા એમણે અભિનય દર્પણની અંદર કરેલી છે. તમિલનાડુના તાંજોર જિલ્લા, એટલે તાંજોર જે છે રાજ્ય જિલ્લો છે એની અંદર આ નૃત્યનો વિકાસ થયો છે. ભરતનાટ્યમની અંદર આ નૃત્યને, આ ભરતનાટ્યમ છે નૃત્યની જે કલા છે એને આગળ વિકાસ કરવામાં જેટલા મહત્વની ભૂમિકા ભજવી એ કલાકારોમાં છે રૂકમણી દેવી, અરુણ નડેલ, સોનલ માનસિંહ, મૃણાલી સારાભાઈ, યામિની કૃષ્ણમૂર્તિ, ટી બાલા સરસ્વતી, વૈજયંતી માલા. મેં પહેલા વિડીયોમાં કહ્યું છે આ એવા કલાકાર છે જેમને તમારે ખાસ યાદ રાખવાના છે, કેમ કે ફિલ્મો સાથે સંબંધિત છે. બીજા છે હેમા માલિની, બરાબર, પદ્મ સુબ્રમણ્યમ, માલવિકા સરકાર અને લીલા સેમસન. તો આ બધાને યાદ રાખવા અને એને કનેક્ટ કરવાના છે, બરાબર. ભરત મુનિ કહ્યું ભરતનાટ્યમ છે, ફરી એવો છે તમિલનાડુ સાથે સંબંધ, તમિલનાડુનું રાજ્યનું નૃત્ય છે, એને શાસ્ત્રીય નૃત્ય તરીકે માન્યતા પ્રાપ્ત છે. ભરત મુનિએ પોતાના નાટ્યશાસ્ત્ર ગ્રંથની અંદર આ નાટ્યોને જે લક્ષણો હોય છે એની ખૂબ વિશદ ચર્ચા કરી છે. એ જ રીતની અભિનવ નામનું દર્પણ નામનું સાહિત્ય છે, એમના જે રચનાકાર છે નંદકિશોરે પણ ભારતીય શાસ્ત્રીય નૃત્યના લક્ષણોની વિશદ ચર્ચા એમણે પોતાના નાટ્યશાસ્ત્રના ગ્રંથમાં કરી છે. તમિલનાડુનું તાંજોરમાં આનો વિકાસ થયો, એટલે એની ઉદ્ભવ અહીંયા તાંજોર જિલ્લામાંથી થાય છે અને વિકાસ થતા થતા એનો ભારતનું શાસ્ત્રીય નૃત્ય તરીકે માન્યતા પ્રાપ્ત કરે છે. હવે આપણું જે બીજું છે કથકલી. કથકલી એ કેરળનું નૃત્ય, કેરળનું છે, નૃત્ય પરંપરા છે જેમાં શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. હવે જોજો, કથકલી એ કેરળ રાજ્યનું છે, નૃત્ય પરંપરાની અંદર આવતો એક મહત્વનું છે, જેનો શાબ્દિક અર્થ છે નાટ્ય વાર્તા. આપણી જે નાની નાનીઓ સાહિત્યના પ્રકાર છે એમાં આવે છે નાટ્ય વાર્તાઓ, એની વાત કરે છે. અભિનય એ આ નૃત્યનો આત્મા છે, અભિનય. હવે આની અંદર કથકલીની અંદર વિધાન છે કે અભિનય એટલે કે જે નિભાવવાની છે નાટ્ય વાર્તા છે એનો અભિનય ખૂબ મહત્વનો છે અને આત્મા છે. અભિનય ઉપરાંત રંગભૂષા, વેશભૂષા પણ એમાં ખૂબ મહત્વની ગણી છે. એની અંદર જે ભાવ છે સાત્વિક, રાજસી અને તામસિક ગુણોનું પાત્રોમાં આમાં કલાકારો રંગભૂષા અને વેશભૂષા દ્વારા આટલા ભાવોને રજૂ કરતા હોય છે.
આમાં પાત્ર બોલતું નથી, વિચારજો, ખાસ કરજો, અભિનય મહત્વનું છે એટલે એમાં પાત્ર બોલતું નથી, પરંતુ પોતાના હાવભાવથી જ તે અભિવ્યક્ત કરે છે. એમાં સાત્વિક, રાજસિક અને તામસિક ગુણોને પ્રગટ કરતા હોય અભિનય દ્વારા. આ પ્રાદેશિક નાટ્ય પ્રકાર નવમી અને દસમી સદીની અંદર કટ્ટયાટમ કટ્ટિયાટમ નામક સંસ્કૃત નાટ્ય પરંપરામાંથી ઉતરી આવેલું છે. આ મોસ્ટ આઈએમપી વિધાનવાળા વાક્ય બનાવી તમને પૂછી શકે છે. નાટ્ય પ્રકાર આ જે નાટ્ય પ્રકાર છે કથકલીનો જે વિકાસ છે દસમી ને દસમી સદી, નવમી અને દસમી સદીમાં કટિયાટમ નામનું સંસ્કૃત નાટ્ય પરંપરામાં એમનું જોવા મળે છે, એટલે કે આ સંસ્કૃત ગ્રંથની અંદર મળે છે. પછી ત્રીજું નાટ્ય છે ઓડિસી, નૃત્ય છે ઓડિસી, એટલે કે ઓડિશાનું છે. ના, ઓડિશા પૂર્વ ભારતીય રાજ્ય છે, પહેલા દક્ષિણ ભારતીય રાજ્ય છે. પૌરાણિક ગ્રંથ નાટ્યશાસ્ત્રમાં એની ઔદ્ર મગધી તરીકેનો સંબંધ, એટલે કે આપણે પહેલું કહીએ કે ભરત મુનિના નાટ્યશાસ્ત્રમાં આ જે છે ઓડિસી એનું ઔદ્ર મગધી તરીકેનું સંબોધન જોવા મળે છે. આ નૃત્ય સૌપ્રથમ સ્પષ્ટ આકૃતિ, એટલે કે આ નૃત્ય છે એની અંદર જે આ અભિનયની કળા છે એ આપણને સ્પષ્ટ ક્યાં મળે છે? આ આકૃતિઓ આપણને ઉદયગીરીમાં આવેલી મંચપુરી ગુફામાં એને આપણને ચિત્ર મળે છે. અને આ જે ગુફાની ઉદયગીરીમાં આવેલી મંચપુરીની ગુફા છે એ ખરવેલ રાજાના સમયમાં બનાવવામાં આવી હતી. આ નૃત્ય પરંપરાને ત્રણ ધારા, એટલે કે આનો જે વિકાસ એને હાલ જે સંસ્કૃતિ છે કે પરંપરા છે એને આગળ વધારી રહ્યા છે ત્રણ ઘરાના છે, મહારી, નર્તકી અને ગોતીપુવા. હવે આ મોસ્ટ આઈએમપી કેમ કહું છું? કારણ કે GPSC વન ટુ ચોવીસનું જે પેપર હતું, હને ચોવીસની અંદર એક્ઝામની અંદર આ પૂછાઈ ચૂક્યું છે ઘરાના વિશે. એમાં વિધાન વાક્યવાળા વાક્ય હતા કે આના શાસ્ત્રના વિકાસમાં આ ઘરાનાનો મહત્વ મહત્વ ફાળો છે. તો એવા વિધાન આવી શકે મહારી, નર્તકી, ગોતીપુવા આ ત્રણ ઘરાનાએ ઓડિસીને પોતાની પરંપરામાં આજ સુધી જાળવી રાખી છે. પછી આપણને એની બીજી ઝલક છે કવિ જય ગોવિંદ, બરાબર? આ પણ આવે તમારા સાંસ્કૃતિક વારસાનો, જેમાં જય ગોવિંદ અને જય ગોવિંદ છે એમાં તમને સાહિત્યમાં એની ઝલક જોવા મળે છે. ચોથું આ છે કુચીપુડી, જે કુચીપુડી એ કહે છે આંધ્રપ્રદેશ. હવે કુચીપુડી પર એક સ્થળ છે, શહેર છે કે ગામડું છે. કુચીપુડી ગામમાં આનો વિકાસ થયો હતો. એ કુચીપુડી ગામમાં જે હતું એ દક્ષિણ ભારતીય રાજ્ય છે, પણ ધ્યાન રાખવું કુચીપુડી ગામમાં એ પહેલા યક્ષગાન તરીકે એનું સ્વરૂપ નિભાવાતું હતું. પણ યક્ષગાન તરીકે નૃત્ય પછી એ સત્તરમી સદી ધીરે ધીરે એની જેમ સદીનો વિકાસ થયો એટલે કે આગળ વધતા ગયા તેમ સત્તરમી સદીમાં કુચીપુડી નૃત્ય ધારણ એટલે કે સ્વરૂપ ધારણ, પહેલા એ યક્ષગાન તરીકે પ્રસિદ્ધ હતું. ક્યાં? કુચીપુડી ગામમાં એ નિભાવાતું હતું. પછી જેમ સમય વીતતો ગયો તેમ તેમ એના વિકાસ થતા સત્તરમી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ. હવે કહેશો કે એનો વિકાસ કે તો જો જેમ જેમ કુચીપુડી ગામથી ગયો, એટલે કે જેમ આપણે ખબર છે કે સાંસ્કૃતિક રાજાઓ કવિ અને નાટ્યકારો કે કલાકારોને આશ્રય આપતા, આશ્રય આપે ત્યારે જે એની પાસે કળા છે એ પોતે રજૂ કરતા હોય દરબારમાં.
રાજા દયાળુ હોય તો પછી શું કરતા? એને ધીરે ધીરે એના વિકાસ કરવા માટે આગળ એને મદદરૂપ થતા, એટલે કે દાન, ભેટ, સોગાદ કોઈ પણ રીતે એને મદદ કરતા. એમ કરીને સત્તરમી સદીમાં જે યક્ષગાન હતું એ કુચીપુડીનું સ્વરૂપ ધારણ કરે છે. તેના સ્થાપકો એ વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા. હવે તમને પહેલા કહ્યું કે કુચીપુડી ગામમાં પહેલા ગ્રામીણ એટલે કે પ્રાદેશિક નૃત્ય, પછી જેવું વૈષ્ણવ કવિ આવ્યા સિદ્ધેન્દ્ર યોગી, આ નૃત્ય સાથે એમણે નાટક પરંપરા જોડી એને એક નવું સ્વરૂપ આપે છે. આની અંદર નાટકના પાત્રને અનુરૂપ ગીતો, સંગીત, નૃત્યની રચના થાય છે અને આને આપણે દારૂ કહીએ છીએ. આ પીવાનો દારૂ નહીં, પણ આ એક નવી પરંપરા એટલે કે કુચીપુડી. યક્ષગાનમાંથી કુચીપુડી, કુચીપુડીમાંથી જે વિકાસ થયો છે વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્રએ કર્યો, તેમાં ગીત, સંગીત અને નૃત્ય આનો જે સમન્વય કર્યો એને જે કહ્યું દારૂ કહ્યું છે. આ નૃત્ય નાટિકાના બે સ્વરૂપો છે. એક બ્રાહ્મણ દ્વારા ભજવાતું નાટક, એને નાટ્યમેળ કહેવામાં આવે છે. દેવદાસીની મંડળ એટલે કે જે નીચે બીજા માણસો છે, એટલે કે એનાથી હલકા, એટલે કે દેવદાસી છે, દેવોના દાસ તરીકે ઓળખાતા એવી દેવદાસીની મંડળી જે નાટકને ભજવતા એને નટુઓ મેર કહે છે. આ રાજા નરસિંહ રાયના સમયમાં વિકાસ, એટલે કે કુચીપુડીનો જે વિકાસ થયો છે એ રાજા નરસિંહ રાયના સમયમાં વિકાસ થયો. તો આટલું યાદ રાખીશું. હવે આપણે ત્રણ નાટક કરી ગયા છે, ભરતનાટ્યમ કરી ગયા, કથકલી અને કુચીપુડી, આ ત્રણ થયા. ચોથું મણિપુરી. મણિપુરની મણિપુર રાજ્યનું મણિપુરી પૂર્વોત્તર રાજ્ય છે મણિપુરીનું, બરાબર. મણિપુરના લોકો દર વખતે દરેક ઉત્સવે આ જે મણિપુરી નૃત્ય છે, મણિપુરના લોકો દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્યને કરતા હોય છે. આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોવાથી ભારતના બધા નૃત્ય કરતા અલગ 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 પડી આવે, એટલે કે અલગ અસ્તિત્વ ધરાવે છે. મણિપુરી નૃત્યના પણ બે પ્રકાર જોવા મળે છે કે લાસ્ય અને તાંડવ. હવે તમે એક શરીરની ગતિ ધીમી હોવાથી ભારતના બધા જ નૃત્ય કરતા અલગ પડે છે. એના જે બે પ્રકાર છે, લાસ્ય અને તાંડવ. તાંડવની અંદર આપણને ખબર છે એની ગતિ અને હાવભાવ દ્વારા કેવું ઉગ્ર હશે તાંડવ. મણિપુરનું નૃત્યના વિકાસમાં અઢારમી સદીના રાજા, જે અઢારમી સદીમાં થયો, એટલે કે મણિપુરી નૃત્યનો વિકાસ અઢારમી સદીમાં ઝડપથી થાય છે. આ સમયે જે રાજા છે ભાગ્યચંદ્ર એ મુખ્ય ભાગ ભજવે છે અને તેમણે આ નૃત્ય શૈલીના પાઠ્યપુસ્તક સમાન ગોવિંદ સંગીત લીલા વિલાસ પુસ્તક લખ્યું. હવે આ મહત્વનું થાય છે, રાજા ભાગ્યચંદ્રએ કહ્યું કે મણિપુર મણિપુરી નૃત્ય છે એના જે ભાગ છે એના વિકાસ માટે જે નાટક એટલે કે સાહિત્ય લખેલું તે હતું ગોવિંદ સંગીત લીલા વિલાસ પુસ્તક. એ પણ કોણે? રાજા દ્વારા લખાયું અને મણિપુરી નૃત્યને આપણને અહીંયાથી વાત એટલે કે એની શૈલી વિશે વિસ્તૃત માહિતી અહીંથી મળે છે.
કથકલીની વાત કરીએ, ઉત્તર ભારત અને ઉત્તર પ્રદેશ. ઉત્તર ભારતમાં ઉત્તર પ્રદેશમાં આ છે કથક. કથક શબ્દ એ એટલે કે કથા પરથી ઉતરી આવ્યો છે, એટલે કે કથા કહેવાની વાત છે. હવે કથાકાર પોતાના હાવભાવ સંગીતથી કથાને અલંકૃત કરે, એટલે કે જે કથાકાર પોતાના હાવભાવ સંગીતનો સાથે મેળ કરીને કોઈ કથાને કહે, રસપ્રદ રીતે કથાને કહે છે, ત્યારે આ એટલે કથક કહેવાય છે. એમાં એક પ્રચલિત ઉક્તિ છે, કથન કરે સો કથક કહાવે. આપણે ગુજરાતી સાહિત્યની અંદર આપણને આવા ઘણા બધા ઉદાહરણ મળે છે. કથન કરે સો કથક કહાવે. પંદરમી અને સોળમી સદીમાં ભક્તિ આંદોલન. હવે આ તમે કહેશો પંદરમી અને સોળમી સદીનું એ ભક્તિ આંદોલનનું સ્વરૂપ હતું, એટલે કે દક્ષિણ ભક્તિ ઉપજાયેલા, એટલે દક્ષિણમાંથી ભક્તિનો ઉપજ થયો. તે સમયે કથકનો ખૂબ વિકાસ થયો. કથકના વિષયો જોઈએ તો એમાં રાધાકૃષ્ણની કથા છે, સાથે એમના રાસલીલાનો સમાવેશ થાય છે કથકની અંદર. કથકની પરંપરા જાળવણી કરા કથકની પરંપરાનો જે વિકાસ અને આજ સુધી એની જાળવણી, સોરી અહીંયા ભૂલ છે, જાળવણી એટલે કે ભૂલ ભૂલ છે, એટલે કે જાળવણી આજ સુધી એનો જે વિકાસ અને એને આજ સુધી ચાલુ રાખવામાં કોઈ મહત્વની ભૂમિકા હોય તો એ જયપુર ઘરાના અને લખનૌ ઘરાના બે મહત્વની ભૂમિકા નિભાવી, જેને કથકને પોતાની શૈલીમાં આજ સુધી જાળવી રાખે છે અને એનો વિકાસ સતત કરે છે. હવે છે છઠ્ઠું મોહિની, છઠ્ઠું નહીં પણ સાતમું છે મોહિની અટ્ટમ કેરળ. મોહિની અટ્ટમ કેરળ છે, બરાબર. મોહિની અટ્ટમ એ કેરળ રાજ્ય સાથે સંબંધિત છે અને મોહિની આ બે, મોહિની અને અટ્ટમ આ બે શબ્દ દ્વારા બને છે. મોહિની એટલે એવી સ્ત્રી કે જે લોકોને મંત્રમુગ્ધ કરે છે અને યટ્ટમ કે અટ્ટમનો અર્થ થાય છે શરીરનું મનમોહક, કે શરીર એવું હોય મનમોહક હોય અથવા લાલિત્યપૂર્ણ એનું હલનચલન એની ચાલ. હવે તમને યાદ આવશે કઈ કથા આ માટે મોહિની અટ્ટમ માટે બે કથા સ્વરૂપ મહત્વના છે અને પ્રચલનમાં છે. કથા છે અને પ્રચલિત કથાઓ છે. એના સમજવું હોય તો મોહિની નૃત્ય કયું તો આપણને ખબર છે સમુદ્ર મંથનવાળી કથા યાદ રાખવાની. ભગવાન વિષ્ણુનું જે મોહિનીનું સ્વરૂપ ધારણ કરીને અમૃત પાન કરાવે છે બધામાં, તેમાં આપણે રાહુ કેતુની પ્રસંગ પણ યાદ આવી જાય છે, બરાબર. તો એ એની સાથે સંબંધિત બે કથા પ્રચલિત છે મોહિની અટ્ટમ. એટલે અક્ષરશઃ એના બે અર્થ થાય છે. મોહિની એટલે ભગવાન વિષ્ણુએ મોહિની સ્વરૂપ ધારણ કર્યું તે, અને બીજું એનું સ્વરૂપ કે મોહિની એટલે શું, તો એ લોકોના મંત્રમુગ્ધ કરે છે. યટ્ટમ એટલે કે શરીરનું મનમોહક અને લાલિત્યપૂર્ણ હલનચલન. હવે વાત કરી લઈએ સત્રિય એટલે કે આઠમું નૃત્ય છે. સત્રિય અને શાસ્ત્રીય પણ કહે છે, જે આસામનું રાજ્ય, આસામ રાજ્યનું પ્રાદેશિક નૃત્ય છે. આ નૃત્યના જે જનક માનવામાં આવે છે આસામના વૈષ્ણવ સંત હતા શ્રીમંત શંકરદેવાન. સંમત થી જીવંત રહે છે. એટલે કે શંકર દેવાના આ મહત્વનું છે તમારા માટે. કયા? તો શંકર દેવાના સંતથી આમને જીવંત રાખ્યું છે. આ જે નૃત્ય છે મઠોમાં થાય છે અને ભક્ત પુરુષો દ્વારા જ નૃત્ય કરાય છે, એના બીજા સિવાય નહીં, સ્ત્રીઓ આમાં અલાઉ નથી. ઘણી બધી શૈલીઓ આપણને જોવા મળે છે. અપ્સરા નૃત્ય, બહેર, ચાલી, દશાવતાર, મંચોક નટુઆ, રાસ, બરાબર. તો આ ઘણી શૈલી છે. કઈ? તો સાત્રી, પાછળ તમારે શું નૃત્ય લગાવવાનું, અપ્સરા નૃત્ય, બહેર નૃત્ય, ચાલી નૃત્ય, દશાવતાર, એના નામ પરથી ખબર કે દસ અવતારની વાત છે, મંચક નટુઆ નૃત્ય અને રાસ નૃત્ય. આની અંદર વાજિંત્રનો મેળ થાય છે, એટલે કે વાજિંત્રનો પ્રયોગ થાય છે. એમાં ઢોલ અને તાલ, આ વાજિંત્રનો ઉપયોગ થાય છે. હવે છે આપણું જે લાસ્ટ નૃત્ય એટલે કે નવમું છાઉ. નૃત્યમાં મહારના પ્રયોગના કારણે આવા છે નૃત્યની અંદર મહાર એટલે મહાર એટલે એક ગુજરાતીમાં કહે મોખોટું, મુખોટા, મુખોટાનો પ્રયોગ થાય છે, એટલે કે એના પર મોં પર એક મુખોટો બનાવવામાં આવે છે, એનો પ્રયોગ થાય છે. નૃત્યમાં ગીત ગવાતું નથી. છાઉ છે એ નૃત્યની અંદર છાઉ એટલે છાઉ, કોઈ પણ તમે તે ઉચ્ચાર કરો પણ સમજવું કે છાઉ. આ જે નૃત્ય છે નવમું એ એમાં માત્ર ઢોલ, ધમાસ અને મોહરીનો ઉપયોગ, એટલે કે મોહરી એટલે શરણાઈ જેવા વાજિંત્રના તાલ અને સૂરના આધારે નૃત્ય થાય છે. આ આદિવાસી નૃત્ય છે જે અર્ધશાસ્ત્રીય નૃત્ય કહેવામાં આવે છે. આમાં મુખોટાના ખાસ પ્રયોગ, મુખોટા દ્વારા જે એનો કહેવો તો મુખોટો એનો આત્મા ગણવામાં આવે છે. એમાં ઢોલ, ધમાસ અને મહોરી એટલે કે શરણાઈના આ વાજિંત્રને સાથે તોલ તાલ સાથે મેળવીને આ નૃત્ય કરવામાં આવે છે. આની વાત કરીએ તો ભારતના પૂર્વી રાજ્ય છે એમાં બંગાળ, બિહાર અને ઓરિસ્સા, આ બધી જગ્યાએ અલગ અલગ નૃત્ય તમને જોવા મળશે. એટલે ત્રણ પ્રકારના નૃત્ય જોવા મળે છે. બંગાળના પુરુલિયા જિલ્લાની અંદર પુરુલિયા છાઉ, બિહારના સિંહભૂમિ વિસ્તારમાં સરાઈકેલા ગામ છે એમાં સરાઈકેલા છાઉ નૃત્ય થાય. પછી ઓરિસ્સાના મયુરભંજ જિલ્લાનું મયુરભંજ છાઉ, એટલે કે જે જે જિલ્લામાં દાખલા તરીકે બંગાળનું જે પુરુલિયા જિલ્લાનું પુરુલિયા છાઉ નૃત્ય, એટલે કે બંગાળમાં પુરુલિયા છાઉ તરીકે ઓળખાય. બિહારનું સિંહભૂમિ વિસ્તારની અંદર સરાઈકેલા ગામનું સરાઈકેલા છાઉ ક્યાંનું? તો બિહારનું નૃત્ય. અને ઓરિસ્સાનું મયુરભંજ જિલ્લાની અંદર મયુરભંજ છાઉ એટલે કે ઓરિસ્સા. હવે આ બધા જે શાસ્ત્રીય નૃત્ય છે એની અંદર ખાસ કરીને આ છે એક શાસ્ત્રીય અને સાંસ્કૃતિક વારસા તરીકે પણ ચિહ્નિત કરવામાં આવેલા છે બે હજાર દસની અંદર. હવે વાત કરવાના છે કે ભારતના નવ શાસ્ત્રીય નૃત્ય આપણને ખબર આવી ગયા બધાને. હવે કે બંધારણ, આપણો ટોપિક હતો કે કોણ માન્યતા આપે છે અને બંધારણમાં શું એના પ્રાવધાન છે છે કે નથી. તો આપણે માટે છે કે માન્યતા કોણ આપે છે, તો એ છે સંગીત નાટક અકાદમી દ્વારા, જે આ સંગીત નાટક અકાદમી દ્વારા એને માન્યતા આપવામાં આવે છે શાસ્ત્રીય નૃત્ય તરીકે.
સાંસ્કૃતિક વારસા તરીકે જો વર્લ્ડ હેરિટેજ સાઇટ એ કોણ આપે છે? તો આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર અપાય છે. આ બે બાબતને સમજવી. જે ભારત સરકારની આ સંગીત નાટક અકાદમી ભારત સરકારનું સંસ્કૃતિ મંત્રાલય છે, એના દ્વારા કાર્યરત એક સ્વાયત્ત સંસ્થા એટલે કે સ્વતંત્ર સંસ્થા છે. અને આ સંસ્થાની સ્થાપના ઓગણીસો ને બાવનમાં થઈ હતી, જે નૃત્ય, સંગીત અને નાટકના વિકાસમાં કામ કરે છે. એટલે સમજમાં આવ્યું કે સંસ્કૃતિ ભારત સરકારનું સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા આ સંગીત નાટક અકાદમી દ્વારા જેને શું આપવામાં આવ્યું છે? શાસ્ત્રીય નૃત્ય તરીકેની માન્યતા આપવામાં આવી છે. હવે બંધારણમાં એની વાત કરીએ તો બંધારણનો અનુચ્છેદ આપણને ઓગણત્રીસ હેઠળ સંસ્કૃતિ અને શિક્ષણનું રક્ષણ આપવાની વાત કરવામાં આવી છે. આની અંદર નાગરિકની ફરજ બને છે, કયું કે નાગરિકો તેમની સંસ્કૃતિ, ભાષા અને લિપિને જાળવવાનો અધિકાર આપે છે. આ ઉપરાંત આપણે સાતમી અનુસૂચિની અંદર વિષયોની યાદ છે, એમાં સંયુક્ત યાદી છે, બરાબર? સંયુક્ત યાદી છે, એની અંદર કેન્દ્ર અને રાજ્યની ફરજ છે. કઈ? તો ફરજમાં આવે છે સંસ્કૃતિ એક સહિયારી બાબત છે, એ કોનું? તો રાજ્ય અને કેન્દ્ર આ બંનેની ભૂમિકા છે કે પોતાની સંસ્કૃતિ, ભાષા અને લિપિની જાળવણી કરે, એ એની ફરજમાં આવે છે. એટલે બંધારણની અંદર આપણને ઓગણત્રીસ અનુચ્છેદની અંદર આ બાબતને સંસ્કૃતિ શિક્ષણનું રક્ષણ કરવું એનો ઉલ્લેખ મળે છે. સૂચિ નંબર ત્રણ અને કલમ નંબર સત્તરની અંદર આ બાબતનો સમાવેશ થાય છે. તો આપણા માટે આ મોસ્ટ આઈએમપી છે, ખાસ યાદ કરી લેજો. જો તમને વીડિયો ગમી રહ્યો હોય તો લાઈક કરવાનું છે, શેર કરવાનું છે, કેમ કે આપણો અંતિમ પડાવ હતો, બરાબર? હવે તમારો શરૂઆત થાય છે સવાલોની. આ ત્રણ સવાલ છે, ત્રણ ત્રણ સવાલને તમારે કમેન્ટની અંદર જવાબ આપવાનો છે. હાલમાં ભારતમાં કેટલા શાસ્ત્રીય નૃત્ય માન્યતા આપવામાં આવી છે? ઓપ્શન એ છે સાત, બી આઠ, સી નવ અને દસ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયું નૃત્ય કેરળનું શાસ્ત્રીય નૃત્ય છે? કથકલી, મોહિનીઅટ્ટમ, કથક. ડી એ અને બી બંને. ભરતનાટ્યમના નૃત્ય કયા રાજ્ય સાથે, એટલે કે ભરતનાટ્યમ નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? ઓપ્શન એ છે કેરળ, બી છે તમિલનાડુ, સી છે ઉત્તર પ્રદેશ, ડી ઓડિશા, બરાબર? તો આ તમારા ત્રણ પ્રશ્ન છે, ત્રણે ત્રણ પ્રશ્નોનો તમારે જવાબ કમેન્ટની અંદર કરવાના છે. અને આપણે પણ આ વિડીયોનો જે ટાર્ગેટ રાખીએ છીએ કમસે કમ સો લાઇક, સો લાઇકનો આપણે ટાર્ગેટ રાખીએ છીએ, જેથી કરીને આવું રિવિઝન જેમ જેમ વીડિયો વધતા જશે તેમ તમારી સાથે સાથે રિવિઝનનું પણ આપણે શેડ્યુલ ગોઠવીશું. પણ આપણા માટે મહત્વના છે સો લાઇક, એટલે કે સો કોમેન્ટ તમારા હોય તો આપણે કહીએ કે આગળ વધ્યો તો રિવિઝન સાથે પણ લઈને આવીશું. એટલે ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, બેલ આઇકોન ઓન કરવાનું છે અને વીડિયો ગમી ગયો હોય તો લાઇક કરવાનું છે, શેર કરવાનું છે વધુમાં વધુ લોકો સાથે, જેથી આપણે સો લાઇકનો ટાર્ગેટ તમે પૂરો કરી શકો. તો ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.